નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. યાત્રાધામ ચાંદોદ ખાતે પસાર થતી નર્મદા નદી ભયજનક સપાટીએ પહોંચી ગઈ છે, જે અંતર્ગત નર્મદા ડેમમાંથી પાણી છોડાતા કાંઠાના ગામોમાં પૂર જેવી સ્થિતિની પરિસ્થિતિ વણસી છે. યાત્રાધામ ચાંદોદ ખાતે પસાર થતી નર્મદા નદી ભયજનક સપાટીએ પહોંચી ગઈ છે, તો નર્મદા ડેમમાંથી પાણી છોડાતા કાંઠાના ગામોમાં પૂર જેવી સ્થિતિ વણસી છે. ચાંદોદના ઐતિહાસિક મલ્હારરાવ ઘાટના એકસો આઠ પૈકી એક્યાસી પગથિયા પાણીમાં ગરકાવ થયા છે, તો નાવિકો દ્વારા નર્મદા નદીમાં નાવડીઓ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. ચાંદોદના ગ્રામજનો દ્વારા પાણીને લઈને તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે, તો નર્મદા ડેમમાંથી રાત્રિથી અત્યાર સુધી સાત લાખ ક્યુસેક પાણી છોડાયું છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.